નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવરાત્રીની વાત આવે ને Vadodara ક્યાંથી પાછળ રહે? જી હા દર્શક મિત્રો, Vadodara માટે નવલું નજરાનું લઈને આવી રહ્યા છે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી. જી હા દર્શક મિત્રો, આજે પત્રકાર પરિષદ કરી છે. આપણી સાથે પરેશ શાહ છે, કૈરવીબુચ છે અને સરગમ સર છે, એમની સાથે જ વાત કરીશું. પહેલા સરગમ સરથી વાત કરીશું. સર, શું નવું રહેશે આ વખતે? કેમ કે Vadodara માં તો Vadodara ના જે ગરબા છે આખી દુનિયામાં વખણાય છે.
સૌપ્રથમ કહું તો સૌ જે જૂનું પણ છે અને હવે જે નવું પણ થવાનું એ છે અમારા કૈરવીબેન બુચનો અવાજ. આ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી જે છે એ ખૂબ જ એક અદ્ભુત રીતે અમે કરવાનો પ્લાન કર્યો છે કે જેમાં ગરબા રમનાર અને ગરબા નિહાળનાર ખૂબ કમ્ફર્ટેબલી તેઓ ગરબા રમી શકશે, ખૂબ કમ્ફર્ટેબલી તેઓ બેસી શકશે. તમામ પ્રકારના safety parameters, medical safety, fire safety એ તમામ વસ્તુઓનું ધ્યાનમાં રાખી લોકેશન પણ એવું નક્કી કરવામાં આવશે કે જેથી લોકોને ઇઝી ત્યાં આગળ એક્સેસ મળી રહે. પાસની કિંમત પણ જનરલી સ્પીકિંગ જે બીજા અન્ય ગરબા હોય તેના કરતાં ઓછી રાખવામાં આવશે અને સાથે સાથે એક સોશિયલ કોઝ કે બીઆરજી ગ્રુપ જે પાંત્રીસ વર્ષોથી પણ વધુ સમયથી સામાજિક કાર્યોમાં સંકળાયેલું છે, એ ચાહે દિવ્યાંગ બાળકોની કેળવણી હોય કે પછી અંધ જનોને શિક્ષણ હોય કે પછી કોઈ પણ નેચરલ કેલામિટીઝ હોય એમાં રાહત કાર્ય હોય, અસિસ્ટેડ લિવિંગ ફેસિલિટી હોય, અન્ય એનજીઓઝ અને ઓર્ગેનાઇઝેશન સાથે પણ મળીને સમાજ કલ્યાણના કોઈ પણ કાર્યોમાં આગળ રહેવું, આ તમામ કાર્યોને આ ગરબાથી ખૂબ સારો એક વેગ મળી રહેશે.
નવા ગરબા છે, નવી જગ્યા રહેશે. હજુ તો આજે પત્રકાર પરિષદ કરી છે અને આપણી સાથે જેનું ઓળખાણની કોઈ જરૂરત નહીં એવા કૈરવીબેન છે. કૈરવીબેન, તમારી અવાજ જ એક ઓળખાણ છે.
Thank you so much. Vadodara પ્રેમ હું દુનિયામાં ક્યાંય પણ જાઉં બહુ મિસ કરતી હતી અને મને આ મોકો મળ્યો કે આ નવરાત્રિમાં બીઆરજી ગ્રુપ સાથે, વીવીએન નવરાત્રિ સાથે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ લઈને અમે પાછા આવી રહ્યા છે. તમને ખૂબ ઝુમાવાના છે, ખૂબ નચાવવાના છે અને તમારી આ નવરાત્રિને વર્ષો વર્ષ યાદગાર બનાવવાની જવાબદારી અમે લીધી છે.
આમ તો જોવા જઈએ તો પહેલા સ્ટાર્ટિંગમાં જ કહેવામાં આવ્યું કે આપ પાછા આવી ગયા છો Vadodara.
જી જી Vadodara છોડ્યું એને મારે બે ચાર વર્ષ થયા અને ત્યારથી મને એવું હતું કે ક્યારે જલ્દી નવરાત્રિમાં પાછી તમારા બધા સમક્ષ આવી અને તમારા ગમતા ગીત, Vadodara ના ગરબા Vadodara ની રીતે મને ક્યારે કરવાનો મોકો મળે, અને આ મોકો મને મળી ગયો છે તમારા પ્રેમથી. તો મારી આખા Vadodara ની જનતાને એટલું રિક્વેસ્ટ છે અને પ્રેમભર્યો આગ્રહ છે કે આપ સૌ જોડાજો અમારી સાથે અને તમારા સપોર્ટથી આ યાદગાર પ્રસંગ આપણે એટલો મોટો બનાવીશું કે આપણે આખું વર્લ્ડને બતાડી શકશું કે એક ટ્રેડિશનલ ગરબા શું છે, પ્રાચીન ગરબામાં કેટલી તાકાત છે.
Vadodara ના ગરબા અને Vadodara ના રીતે એ શું હશે?
આપણે જોઈએ છે કે આખું વર્ષ આપણે બોલિવૂડના ગરબા સાંભળીએ છીએ, ડિસ્કો દાંડિયા સાંભળીએ છીએ, બોલિવૂડ ગીતો સાંભળીએ છીએ, પણ મારી Vadodara ના યુથને અને Vadodara ની જનતાને એવી અપીલ છે કે નવરાત્રિના નવ દિવસ આપણે મા જગદંબાના ટ્રેડિશનલ ગરબા અને શ્રી કૃષ્ણના રાસ કરીએ અને પછી આપણું વર્ષ કેટલું સફળ જાય છે એ ગેરંટી મારી છે. એટલે જ Vadodara ના ગરબા Vadodara ની રીતે.
બેન, જે રીતે અત્યારે લોકો જોઈ રહ્યા છે લાઈવ, તમને સાંભળવા માટે લોકો આતુર છે, કેમ કે Vadodara માં આપ આવી ગયા છો વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી લઈને, તો અમારા દર્શકો માટે સ્પાર્ક ટુડે માટે ગરબાની લાઈન થઈ જાય.
કે ગલગોટો મેં ચૂંટીને લીધો, દિન તક દિન તક દિન તા તા તા, ગલગોટો મેં ચૂંટીને લીધો, દિન તક દિન તક દિન તા તા તા, ગલગોટો ગલગોટો ગોટો ગોટો ગલગોટો ગલગોટો.
આજ નવા ગરબા સાથે, નવી જગ્યા સાથે આ Vadodara ના જે ગરબા છે, અત્યારે તમામ કોઈ પણ જગ્યા પર આપણે ગયા હોય અને Vadodara ની ગરબાની વાત થાય તો આ બીઆરજી ગ્રુપ એક નવું નજરાનું લઈને આવી રહ્યો છે. આપણી સાથે પરેશ શાહ સરપંચ છે, એમની સાથે વાત કરીશું. સર, શું કહેશો, એક નવું નજરાનું લઈને આવી રહ્યા છે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી?
આજે Vadodara માટે બહુ ખુશીનો દિવસ છે કે આજે ડિક્લેર કરવામાં આવ્યું છે કૈરવી બુચ ને બીઆરજી ગ્રુપ લઈને આવ્યું છે. સોનામાં સુગંધ, કૈરવી બુચ, બીઆરજી ગ્રુપ, જે બીઆરજી ગ્રુપ વર્ષોથી ઘણી બધી સેવાકીય કાર્યો કરે છે. મને કહેવામાં આવ્યું કે આની અંદર તમે કેવો સપોર્ટ કરશો? મેં કહું, મારો બધો જ સપોર્ટ છે, તમારે જે જોઈતો એ બધો સપોર્ટ છે. કારણ બે વસ્તુ છે, એક તો Vadodara ના ગરબા છે અને બીઆરજી ગ્રુપ છે. હવે આ બંનેની અંદર મારા કોઈ સંજોગોની અંદર એને મિસ નહોતું કરવું, એટલા માટે અમે અમારો ફૂલ સપોર્ટ જાહેર કરેલો છે. અને હું ઈચ્છું કે Vadodara ની પ્રજાને પણ આ ખૂબ ગમશે અને ખૂબ સ્વીકારશે અને ખૂબ એને
વધાવી લે.
વધાવી લેશે.
સરગમ સર, જે રીતે વાત થઈ ગરબાની, તો કેવી રીતે એનું આયોજન રહેશે, કેવી રીતે જોડાઈ શકશે લોકો? કેમ કે ખાસ કરીને વાત કરીએ તો Vadodara માં મોટા ગરબાઓ તો થાય છે જ, ત્યાં પાસીસની પણ હાઈ ડિમાન્ડ હોય છે, મોટા પૈસા લેવામાં આવે છે, તો આપણા ગરબામાં આવું કંઈ થશે કે પછી બધા એક મિડલ ક્લાસના લોકો પણ આવીને બેસી શકે?
આ ગરબા Vadodara ના છે, તમામ લોકો અંદર આવી શકશે. ઓફકોર્સ, એક અનઓથોરાઇઝડ એન્ટ્રીને રોકવા માટે કોઈપણ પ્રકારની પાસ સિસ્ટમ તો રાખવી જ પડશે. આ બધી જ pass system high tech I T enabled ટેકનોલોજીથી, સોફ્ટવેર્સથી, વેબસાઇટ દ્વારા, ઓનલાઈન બુકિંગ માધ્યમથી અને ઓફલાઈન બુકિંગ માધ્યમથી એ રીતે બધા મેળવી શકશે. અને સૌ પ્રથમ સ્ટાર્ટિંગમાં જ એવું જાહેર કરવામાં આવશે કે આપણે આટલા જ એક્સ નંબરના જ પાસ વેચવાના છે.
અને એક ચોક્કસ દિવસે એ રજિસ્ટ્રેશન બંધ કરી દેવામાં આવશે. એટલે જેટલું ક્રાઉડ હશે, જેટલા સ્ક્વેર ફીટ ઓફ લેન્ડ હશે, એમાં બધા જ ખેલૈયાઓ સારી રીતે રમી શકે અને એમને એક ચોક્કસ મર્યાદા આપવામાં આવશે અઢી મહિનાની, કે એની અંદર જેને જેને એ એન્ટ્રી પાસ લેવો હોય તે લઈ શકશે.
તો દર્શક મિત્રો, આપણે બધા જ રાહ જોઈ રહ્યા છે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીની કે જે રીતે હવે તૈયારીઓ તો શરૂ થઈ ગઈ છે. આજે પત્રકાર પરિષદ બોલાવવામાં આવીને જે રીતે બીઆરજી ગ્રુપ એક નવું નજરાનું Vadodara ને આપી રહ્યો છે, એમાં ગાયક કલાકારની વાત કરીએ તો કૈરવી બુચનું આખું ગ્રુપ રહેશે. દેશ વિદેશમાં તો પોતાનું નામ કર્યું છે, પણ આજે Vadodara માં ફરી પાછા આવી રહ્યા છે અને Vadodara સંસ્કારી નગરીને એક નવો નજરાનો મળવા જઈ રહ્યો છે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, સ્પાર્ક.